કતારગામ ખાતે આવેલ એલપીએસ સ્કૂલ દ્વારા એલએમટી મોડેલ ટેસ્ટ બે હજાર બાવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ સાથે સ્કોલરશીપ આપવામાં આવી હતી.
કતારગામ ખાતેના એલપીએસ સ્કૂલ ખાતે એલએમટી મોડેલ ટેસ્ટ બે હજાર બાવીસ અંતર્ગત તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. એકદમ સફળતા કી ઓર સમારોહમાં કતારગામ વિસ્તારના કોર્પોરેટર સોનલ દેસાઈ તથા મુખ્ય વક્તા તરીકે મનીષ વઘાસિયા, શાળાના પ્રમુખ શૈલેષ સવાણી સાથે બંને શાળા એડમિન, આચાર્યો, સુપરવાઇઝર તથા તમામ વિભાગના એચઓડી, શિક્ષકો અને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. મુખ્ય વક્તા તરીકે મનીષભાઈ વઘાસિયા દ્વારા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોડેલ ટેસ્ટમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીને ત્રીસ હજાર રૂપિયા, દ્વિતીયને પચીસ હજાર રૂપિયા અને તૃતીયને વીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ તથા પ્રોત્સાહિત ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. એલ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનની અંદર સાયન્સ વિભાગમાં એચઓડી રજનીશ ખેની અને ફિઝિક્સ વિષય ભણાવું છું. અને અમે મોડલ ટેસ્ટનું એક આયોજન કરેલું અને આ મોડલ ટેસ્ટની અંદર છોકરાઓએ ખૂબ સરસ પ્રેક્ટિસ કરી અને પોતાનો રેન્ક મેળવ્યો છે. એટલા માટે એક કદમ સફળતા કી ઓરની અંદર અમે પ્રોત્સાહન ઇનામ સાથે સ્કોલરશીપ પણ આપી છે કે જો એ બાળક આગળ ઉચ્ચ અભ્યાસ માટે કામ કરી શકે, અગિયાર બાર સાયન્સ, અગિયાર બાર કોમર્સની અંદર, બરાબર. એવી રીતે અમે લગભગ એક લાખ ચાલીસ કે દોઢ લાખ સુધીની અમે સ્કોલરશીપ વાલીઓની હાજરીમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કર્યું છે, જેથી એ પોતાનું બોર્ડની અંદર પરફોર્મન્સ વધારી શકે. અને સાથે સાથે જે એમની સાથે રનઅપ વિદ્યાર્થીઓ હતા એમને ફૂલ લઈને ફૂલની પાંખડી સાથે બેગ અને પેડ સાથે અમે એને સન્માનિત કર્યા છે પ્રોત્સાહન ઇનામ સાથે. અને ત્રીસ હજાર, પચીસ હજાર, વીસ હજાર અને દસ હજાર સુધીના એકથી દસ વિદ્યાર્થીઓને અમે આવા સ્કોલરશીપના ચેક અર્પણ કર્યા છે. જય હિન્દ, વંદે માતરમ.
સર, આ કરવા પાછળનું આપણું લોજિક શું હતું?
સર, સ્કોલરશીપ બાળકોને આપવાનું એક જ કારણ હતું કે એ આ જે પરિસ્થિતિમાં છે વધુમાં વધુ પોતાના માર્ક્સ ગ્રો કરે અને એને હકીકતમાં એ બાળક જે ફિલ્ડમાં જવા માગે છે અને અમારી સંસ્થા સાથે જોડાઈને આગળ વધે એ માટે અમે સ્કોલરશીપ એમને આપી છે.
વધુ કાર્યક્રમો આવા સ્કૂલ હજુ કરશે કે અહીંયા આગળ આટલોથી આપણે અટકી જઈશું?
ના ના, બાળકો માટે હંમેશા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન કંઈ નવા કાર્યક્રમ કરતું જ રહ્યું છે અને કરશે પણ. એલપીએસ એટલે કે એલએમટી બે હજાર બાવીસની મોડલ ટેસ્ટમાં જો ઇનામ મળ્યા હોય તો બોર્ડની અંદર એ વન એ ટુ લાવે તો એમના માટેના પણ અમે કાર્યક્રમનું આગળ આયોજન કરશું.
Yes, Manish Vaghasiya from Manas Life Coach, જે હાલ એલપી સવાણી સ્કૂલ એલપીએસ ગ્રુપની અંદર ખૂબ સરસ મજાનો આજે એક પ્રોગ્રામ કે જે એક કદમ સફળતા કી ઓર ભાવથી પ્રસ્તુત કરેલો, કે જેની અંદર બાળકોને સફળ કેમ થવું એ એજન્ડાઓ સાથે, હેતુ સાથે આપણે આ એક સેમિનાર કરેલો, કે જેની અંદર ચાર સ ઉપર હું મેં વાત કરી છે: સંકલ્પ, સંઘર્ષ, સહકાર અને સમર્પણ અને આની સાથે થોડોક સંયમ, જો આ પાંચ સ ભેગા થાય તો સફળતા ચોક્કસ મળતી હોય છે. સાથે વાલી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા કે દસ પછી કયા કયા ફિલ્ડની અંદર તમે એડમિશન લઈ શકો છો. અને આ ઉપરાંત અત્યારે જે પરીક્ષાના થોડા જ દિવસો બાકી રહ્યા છે, તો વાલી અને વિદ્યાર્થીએ બોર્ડની પરીક્ષાની પહેલાં કેવા કેવા પ્રકારની તૈયારીઓ રાખવી જોઈએ, કેવા કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, એની આ સેમિનારમાં વિશેષ વાત થઈ છે. શૈલેષભાઈ સવાણી આ શાળાના પ્રમુખ છે અને એમના માર્ગદર્શનથી આ સેમિનાર થયો છે.
વધુમાં કતારગામ ખાતે ત્યાં આવેલા એલપીએસ સ્કૂલ દ્વારા અન્ય વિદ્યાર્થીઓને એક લાખ ચાલીસ હજાર સુધીની સ્કોલરશીપ તથા ઇનામ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.